નમસ્કાર, મારું નામ છે કુણાલ અને તમે જોઈ રહ્યા છો Ritam News. રિક્ષાઓમાં હવે ફરજિયાતપણે મીટર લગાડવા પડશે. પોલીસ કમિશનર દ્વારા એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જેમાં તેઓ જણાવે છે કે પહેલી ડિસેમ્બર સુધીમાં તમામ રિક્ષા ચાલકોએ ડિજિટલ મીટર લગાડવા પડશે. મીટર ન લગાડવા પર તેમની પર દંડની કાર્યવાહી કરવામાં આવશે. રિક્ષાના મીટરો લગાડવા માટે અત્યારે પડાપડી થઈ રહી છે. કેટલીક જગ્યાઓ પર મીટર બ્લેકમાં પણ લગાડવામાં આવી રહ્યા છે. મીટર લગાડવા માટેના ચાર્જ મોટા વસૂલ કરવામાં આવી રહ્યા છે. ત્યારે આપણે કેટલાક રિક્ષા ચાલકોને મળીશું, તેમની સાથે વાત કરીશું અને જાણવાનો પ્રયત્ન કરીશું કે તેઓ આ મુદ્દા વિશે શું કહેવા માંગે છે.
પૈસાની મીટર લગાવીને ક્યાં જગ્યા છે ત્યારે? કોઈ મીટર કોઈ બેસતું લગાવીને મીટર શું ફાયદો થાય? પાંચ પાંચ હજાર, ત્રણ ચાર હજાર મીટર લગાવવાનો કોઈ ફાયદો કોઈ થવાનો નહીં.
મીટર લગાડવાના કેટલા ચાર્જ લઈ રહ્યા છે તમારી જોડે?
ત્રણસો, ત્રણ હજાર રૂપિયા, બે હજાર રૂપિયા, પચીસો રૂપિયા, મોંમાં એવો ભાવ ભાગે છે.
આ મીટર જે લગાડવાની વાત કરી છે, પહેલી તારીખથી મીટર ફરજિયાત થઈ જવાના છે, કેટલો યોગ્ય છે આ નિર્ણય?
હા, કોઈ એક કોઈ માનતું જ નહીં. અત્યારે એસી ટકા શટલમાં જ લોકો જાય છે, મીટરથી ક્યાં જવાની જગ્યા છે? હવે સિવિલમાં સો રૂપિયા તો વીસ રૂપિયામાં સો તો વીસ હાલે, વીસમાં જ જવાનો બિચારા, સો તો કોઈ ભરનારા નહીં. રામાયણ હોય.
મીટરથી શું લાગે છે, રિક્ષા ચાલકોને ફાયદો થશે?
આ અમે ખાધર છે રિક્ષા મીટર આ લગાવીને મીટર પૈસા શટલમાં નહીં બેસતા. ઓનલાઈન બંધ કરાવો, ઓનલાઈન બંધ કરાવો તો ધંધા પાણી થાય. વીમા પાસે ફરજિયાત કરે, વીમા પાસે ચાલુ છે, જેટલી આ વીમા પાસે ચાલુ ચાલુ જ રાખે, તું બંધ તો કોઈ કરતા નહીં.
શું લાગે છે, સરકારે કયો નિર્ણય લીધો તો રિક્ષા ચાલકો માટે યોગ્ય રહે?
મીટર ન લેતા. હા, ઓલા ઉબેર બંધ કરે તો કાયદેસર છે.
ઓલા ઉબેર બંધ કરાવો.
મીટર તો કોઈ પેસે બેહવાનું કોઈ છે જ નહીં.
રિક્ષામાં જે મીટર લગાવવાનો નિર્ણય છે કાકા, એને કઈ રીતે જુઓ છો?
આ તો મીટર છે ને, મીટરથી પબ્લિક બેસતી નથી, કેમ કે રનિંગ ગાડીમાં એ મીટર છે ને ડિજિટલ છે, ટ્રાફિકમાં બી એ દોડે દોડે કરે છે, સિગ્નલ ઉપર બી દોડે છે, તો પબ્લિકને જ માર પડશે એમાં. કેમ કે મીટર વસ્તુ હોય એ ચાલતું ને ચાલતું જ હોય છે. પબ્લિક એટલા માટે રિક્ષામાં બેસવા માટે તૈયાર નથી. અને જે હું શું કહેવા માંગુ છું, જે અત્યારે ઓનલાઈન ચાલે છે રિક્ષા છે, રેપિડો છે, ઓલા ઉબેર છે, કારમાં બી એવું છે ને, એ બી ટ્રાન્સપોર્ટ સર્વિસમાં આવે છે ને સર, તેમાં કેમ નહીં મીટર લગાવતા?
રેપિડો છે, ઉબર છે,
બાઇકોમાં બી લગાવ્યું છે કે બાઇક વ્હીકલ એ સાદું છે, પ્રાઇવેટ સાધન છે, કે પ્રાઇવેટ સાધન. અને પાછું એમાં શું છે કે એમાં ટ્રાન્સપોર્ટ સર્વિસ નથી, તે બાઇકોવાળા બી ભાડું લઈને જતા રહે છે.
હમ
અને એ તો જાહેરાતની વાત છે, જે આ પબ્લિકના બે પૈસા ઓછા ભાડું જ લાગશે એમ એમ જ જશે.
શું લાગે છે, આ નિર્ણય કેમ લેવો પડ્યો છે મીટર લગાડવાનો?
આ કોક માણસ વધારે પૈસા લઈ લીધું હશે રિક્ષાવાળા, બધા રિક્ષાવાળા સરખા હોય નહીં સાહેબ. એ કોક લઈ લીધા, એના ઉપર ચુકાદો લઈ લીધો આપે સીપી સાહેબે, હું એ કહેવા માંગુ છું કે બધા હરખા ના હોય સાહેબ. અને અમે આ ગાડી અત્યારે લોન ઉપર લીધી છે, નવ હજાર પાંચસો રૂપિયા દર મહિને આપતો આવે છે, જેમાં હોળી હોય કે દિવાળી, કોઈ બી તહેવાર આવે એમાં અબસેન્ટ આવતું નથી, એકે દિવસની રજા નથી, સલંગ ને સલંગ આ આપતો ચાલુ જ હોય છે. અમે અત્યારે આ રિક્ષા ચલાવીને ઘરે ગુજરાન કરતા હોઈએ છીએ, બરોબર. અને એમાં છે કે હપ્તા ભર્યા પછી અત્યારે એવું છે થઈ ગયું કે બસો ત્રણસો રૂપિયાનો ધંધો કરવા કાઠું પડી ગયું છે સાહેબ. અને પાછું જે શટલ છે, પબ્લિક જ્યાં સસ્તું છે ત્યાં જ જશે, અને મીટર ઉપર કોઈ બેહવા કઈ માણસ ક્યાંથી બેસશે સાહેબ મીટર ઉપર?
શું લાગે છે, મીટર લાગી ગયા એના પછી રિક્ષા ચાલકોને કેટલી તકલીફ પડશે?
બહુ તકલીફ પડશે સાહેબ, કેમ કે એ ડિજિટલ મીટર છે, એમાં પબ્લિક જે કસ્ટમર છે, પેસેન્જર, એમને ખિસ્સા ઉપર જ બહાર આવવાનું છે, કેમ કે ટ્રાફિક બી અહીંયા બહુ હોય છે. એ મીટર ચાલુ ને ચાલુ હોય છે. ધારો કે પચાસ રૂપિયા મીટર આવતું હોય એની જગ્યા સાઠ થઈ જાય, પાસઠ થઈ જાય, એનામાં તો પેસેન્જર પછી તકરાર કરી અમારી જોડે કે ઓલી વખતે અમે આવ્યા હતા આટલામાં આટલું આવ્યા હતા ને આટલું જ થાય છે, તમે કેમ વધારે માગો છો, તમે આરા ચોર છો ને બેઈમાન છો, એવું બધું ઠપકો હાલતા હોય છે. ને પછી પેસેન્જરની આ વાત તો સાચી જ છે સાહેબ, જે પચાસ થતું હોય એની જગ્યાએ સાઠ પાસઠ થઈ ગયું છે તો બોલવાનું જ છે સાહેબ.
રિક્ષા ચાલકો અને પેસેન્જરને બંનેને ફાયદો થાય એના માટે તમને શું લાગે છે, કયો નિર્ણય હોવો જોઈએ જરૂરી?
નિર્ણય આ હોવો જોઈએ કે મીટર આ તો હરખું કરે અને પાછું જે ટ્રાફિકમાં મીટર રનિંગ ચાલતું હોય એ સર્ક્યુલર કરે, અને પાછું અથવા ઓલા, ઉબેર, રેપિડો બધા કારમાં બી મીટર લગાડે સાહેબ, કેમ કે એ બી ટ્રાન્સપોર્ટ સર્વિસમાં જ આવે છે. હું એ કહેવા માંગુ છું.
રિક્ષામાં પહેલી તારીખથી મીટરો ફરજિયાત થઈ જવાના છે, આ નિર્ણયને કઈ રીતે જુઓ છો?
આ નિર્ણયને મીટરો તો બરાબર છે, યોગ્ય છે, પણ મીટરથી પેસેન્જર કોઈ એગ્રી થતું નથી.
કેમ?
એ મીટરથી કહે છે તો એને ભડક લાગે છે કે મીટરથી ચીટિંગ થાય છે. હે ડિજિટલ મીટર રાખીએ છીએ, ઓરિજિનલ મીટર રાખીએ છીએ, એ ગવર્મેન્ટના કાર્ડ રાખીએ છીએ તો બી પેસેન્જર એગ્રી થતા નથી. એ તો મીટરનો મતલબ શું? મતલબ
શું છે આપણે જે મીટરવાળા કાર્ડ છે, બરાબર, તો ગવર્મેન્ટ હોય છે છતાં લોકો કેમ રાજી નથી થતા?
હવે એ તો એ લોકોની એમાં એના પેસેન્જરના જ મનમાં ઇફેક્ટ હોય છે કે કે તકલીફ છે, હે કે ભાઈ છેતરાઈ જશે એના હિસાબે. બાકી ઉચ્ચ ઉચ્ચકની વાત કરે છે, બાકી મીટરથી રિક્ષાવાળાને કોઈ તકલીફ જ નથી ચલાવવાની. હે મીટર મીટર હોય તો એમાં સરસ છે. મીટર છે, લાયસન્સ છે, પાસિંગ છે, વીમો છે, એ બધું કાયદેસર જરૂર જરૂરી. ખાલી મીટરથી શું થાય?
એટલે
ચેકિંગ કરો તો બધી બાબતનું ચેકિંગ કરો, ઓલ ટોટલી રિક્ષાનું ચેકિંગ કરો, લાયસન્સ છે, પાસિંગ છે, પરમિટ છે, એ બધું કરો હે તો રિક્ષાવાળાને ઓકે થઈ જાય. અને ઓલા ઉબેરવાળાની બહુ તકલીફ છે.
શું તકલીફ છે?
ઓલા ઉબેરવાળા અમારા અમારા અમારું વીસ રૂપિયા મિનિમમ ચાર્જ છે, એનો સાત રૂપિયા, આઠ રૂપિયા. હે તો અમારી રિક્ષામાં ઓટોમાં બેસે કોણ? અમારો ઓટોનો રિક્ષાનો ધંધો આવો પડી ગયો.
અત્યારે અમે બેરોજગાર થઈ ગયા છે. જે અમે રોજ અમે પાંચસો રૂપિયા કમાતા એની જગ્યાએ ત્રણસો રૂપિયા ઘરે લઈ જતા નથી. અત્યારે અમને બહુ તકલીફ છે ધંધા. ઓટો આ બાઇકો વાળા, રેપિડોસ બાઇકો વાળા એક એક સવારીને ત્રીસ ત્રીસ રૂપિયામાં કે દસ દસ કિલોમીટર લઈ જાય. તમારી ઓટોમાં બેસે કોણ? હા, અમારું મીટર કાર્ડ છે, મિનિમમ ચાર્જ ચોવીસ પોઈન્ટ વીસ રૂપિયા છે, પણ વીસ રૂપિયામાં અમારે છ સાત રૂપિયામાં ચાલતી હોય, કાર ચાલતી હોય આઠ રૂપિયામાં, તો અમારા મીટરમાં બેસશે કોણ? સમજ્યા?
મીટર લગાડવા માટેના જે રેટ છે એ પણ આજે ખૂબ મોંઘા થઈ ગયા છે. લોકો કહી રહ્યા છે બ્લેકમાં થઈ રહ્યા છે, ચાર હજાર રૂપિયા સુધી મીટરનો ચાર્જ પહોંચી ગયો છે.
અત્યારે મીટરનો ભાવ અત્યારે આ લોકો છે ને મજબૂરીનો દુરુપયોગ કરે છે. રિક્ષાવાળાના ધંધા નથી, ચાર ચાર પાંચ પાંચ હજાર રૂપિયા કાઢશે ક્યાંથી? હે, અને બધાને રિક્ષા રિક્ષાઓ બધી કાયદેસર છે ને, રિક્ષાઓ લીધેલી છે એ બધી લોન ઉપર છે, હપ્તા ઉપર છે, હપ્તા ભરે, ઘર ચલાવે, એ મીટરો લે, આ બધો ખર્ચો કાઢે ક્યાંથી?
રોડ પર ગાડી પડી, ચોરી છે.
અને રિક્ષાના ધંધા તો એકદમ પડી ભાંગેલા છે. હે, આ ઓલા ઉબેર, રેપિડો શું આ જુગનું આ બધી ચાલે છે, એ લોકોને તકલીફ છે, ગવર્મેન્ટ ટેક્સી આપે છે, અમારો મેળ ક્યાંથી આવે?
શું લાગે છે, કયો નિર્ણય લીધો હોત તો રિક્ષા ચાલકો માટે યોગ્ય રહે?
હે,
કયો નિર્ણય લીધો હોત તો રિક્ષા ચાલકો માટે યોગ્ય રહે?
રિક્ષા માટે તો કાંઈ નિર્ણય, ઓનલાઈન ધંધો બંધ થાય તો રિક્ષાવાળા માટે નિર્ણય સારો છે. એ બાકી મીટરથી મીટરથી કોઈ ફરક પડતો નથી સાહેબ. મીટર તો ગવર્મેન્ટ જેમ કહે એમ કરવાનું જ છે. હે, બાકી મીટર બધાય લગાવવાના જ છે, નો ડાઉટ. પણ મીટરથી પેસેન્જર કોઈ સો માંથી નેવું સો માંથી નેવું પેસેન્જર ના પાડે છે કે મીટરથી નથી જવું. હે, અને પછી કોઈક એક એવો પેસેન્જર હોય છે એમ કહે કે રિક્ષાવાળા મીટરથી લઈ જતા નથી. શું કામ એને લઈ જતા? કે તમે બેસતા નથી. નીકળી જાય તો કોઈ બી તમને ગમે એ રીતે લઈ જાય. મીટર કહો તો યસ, તમે શટલ કહો તો યસ. તમે અહીંયા ઉભા રહ્યો, પાંચ પેસેન્જર આવે, આપણે કે મીટરથી તો એક પેસેન્જર બેસે તો મને કહેજો.
રિક્ષાઓમાં જે મીટર લગાવવાની વાત કરી છે, બરાબર, પહેલી તારીખથી મીટર પણ ફરજિયાત થઈ જવાના છે, શું કહેવા માંગો છો?
મીટર લગાવવા જ ના જોવું હું તો કહું.
કેમ?
કેમ કે આજકાલના મિડલ ક્લાસ માણસોનો થોડી મીટર પોસાય.
કેમ કેમ નહીં પોસાય?
જ્યાં તમારું મીટર આવતું હોય પચાસ સો રૂપિયા મીટર આવતું હોય ને રિઝનેબલ ભાડું શટલમાં દસ પંદર રૂપિયા હોય, બરાબર?
હમ
તો એ પચાસ સો રૂપિયા ક્યાંથી ખર્ચશે? દસ પંદર રૂપિયામાં જશે કે પચાસ સો રૂપિયા ખર્ચીને જશે?
હમ એટલે મીટર લગાડવાથી રિક્ષા ચાલકોને ખોટ જાય છે કે પછી પેસેન્જરને?
પેસેન્જર રિક્ષા ચાલકોને કોઈ કોઈ ફરક નહીં પડે મીટર લગાવવાથી, પણ જે આમ માણસોને છે ને એને એમને બી વધારે તકલીફ પડશે.
હમ
ને જેમથી કરીને રિક્ષા રિક્ષા બહુ વધુ થઈ ગઈ છે ના. હું તો કહું મીટરનું મીટર લગાવવું જ ના જોઈએ. મીટરમાં ધંધો થશે બી નહીં ને પબ્લિક બહુ હેરાન થઈ જશે, રિક્ષાવાળા બહુ બહુ હેરાન થઈ જાય, બેરોજગાર થઈ જશે.
અચ્છા,
ખાસ કરીને ઓલા ઉબેરવાળાઓ જે કંપની કાઢી છે ને, એ કંપનીમાં એ કંપનીના કારણે પહેલેથી ધંધો ઠપ છે ને અત્યારે પાછું મીટરની લાઈને મૂક્યું સરકારે. હવે કાલ ઉઠીને કાલે બીજું કંઈક લાઈને મૂકશે તો કાલે એને બી અમારે ફોલો કરવું પડશે.
તો રિક્ષાઓ જેવી રીતે ભાડે ફેરવે છે, બરાબર, એવી જ રીતે ઓલા ઉબર પણ ભાડે ભાડે પેસેન્જરોને લઈ જતા હોય છે, તો શું એમનામાં મીટર લગાડવાનો નિર્ણય લીધો છે?
હા, લઈ જાય. એમનામાં મીટર નહીં, એટલે એમનામાં તો ઓનલાઈન હોય ને બધું.
અચ્છા,
એમનામાં ઓનલાઈન ચાર્જ કપાતો હોય, ઓનલાઈન મીટર બતાડે, ઓનલાઈન પૈસા વધારે, ઓનલાઈન જગાનું એડ્રેસ વધારે.
જે રિક્ષા ચાલકો ઓનલાઈન ઓલા ઉબર ચલાવતા હોય છે એ લોકોને મીટર લાગુ પડશે કે નહીં પડે?
એ આપણને ખબર નહીં, અને આપણે એટલું જ કહીએ કે અમારે જેમથી મેં રિક્ષા પકડી છે તેમ ત્યાંથી શટલ જ ફેરવું છું.
અચ્છા,
ત્યાં આજ સુધી મીટરથી રિક્ષા ચાલવી નથી. મેં સાત આઠ વર્ષથી હું ડ્રાઇવિંગ કરું છું, રિક્ષાનો ધંધો કરું છું, તો હું શટલમાં જ ધંધો કરું છું ગમે ત્યાં.
તો મીટરના કારણે આ શટલના ધંધામાં તકલીફ પડશે?
બહુ તકલીફ પડશે ને પબ્લિક બી બહુ હેરાન થશે. બે બાજુ માર પડશે, પબ્લિકને બી માર પડશે ને રિક્ષા ડ્રાઈવરોને બી, રિક્ષા ચાલકોને બી માર પડશે.
પહેલી તારીખથી મીટરો ફરજિયાત થઈ જવાના છે, શું કહેવા માંગો છો?
કમિશનર સાહેબનો આદેશ છે કે પહેલાથી મીટર ફરજિયાત, પણ અત્યારે પેસેન્જર કોઈ મીટરથી બેસવા તૈયાર જ નથી. અમે મીટરથી કહીએ છીએ, પેલા યાંકી મીટર અમારા રિક્ષામાં છે, એનાથી અમે કહીએ કે મીટરથી બેસો તો પેસેન્જર એના ઉચ્ચકો.
મીટરથી કેમ બેસવા માટે લોકો રાજી નથી?
એમને એમ કહેવું છે કે તમે અમને ફરાય ફરાય લઈ જાઓ છો ને આ છે તે. અમે કહીએ કે અત્યારે તો મેપનો જમાનો છે, તમે ગૂગલ મેપ નાખી દો, તમે જે રસ્તે કહેતો રસ્તેથી અમે લઈ જઈશું, બરાબર છે. અને સાહેબે જે કર્યો છે તો હવે શટલ બંધ કરાવડાવો, આ ઓલા ઉબેરને બંધ કરાવો. રેપિડોમાં છે બાઇકો અત્યારે વ્હાઇટ નંબર પ્લેટમાં કેટલી બધી ચાલે છે, એક્ટિવાઓ કેટલી બધી ચાલે છે, એ ગેરકાયદેસર સાહેબ, એના એક્શન લો ને, એને બંધ કરાવો ને તમે. મીટર મીટર શું કરો સાહેબ? મીટર તો અમે લગાવવાના જ છીએ અને અમે મીટરથી ધંધો કરવાવાળા છીએ બધા. આ રેપિડો અને ઓલા ઉબેર આવ સસ્તામાં, અમારા મીટરના ભાડા કરતા બી સસ્તામાં ચાલે છે. એટલે અત્યારે પબ્લિક ઓલા ઉબેર ને રેપિડોમાં જાય છે, એક સિંગલ પેસેન્જર તો એક્ટિવા અને બાઇક પર જાય છે. હવે કાયદેસર વ્હાઇટ નંબર પ્લેટ છે, એમાં પીળી નંબર પ્લેટ હોવી જોઈએ કાયદેસરની. ગેરકાયદેસર આટલા બધા ચાલે છે, એના પર તો એક્શન લેતા જ નથી. ખાલી એક રિક્ષા ડ્રાઈવર પર સાહેબને એટલો બધો પ્રેમ આવી ગયો છે ને કે રિક્ષા ડ્રાઈવરોને જે હેરાન કરવાના. આ શટલો ચાલે છે, કાલુપુરમાં કેટલી બધી ટ્રાફિક થાય છે, એ આ બધા શટલો ચલાવે છે, એ બંધ કરાવો ને. ત્રણ પેસેન્જરનો કાયદો કરો, શટલ રાખો, અમે ના નથી પાડતા, પણ ત્રણ પેસેન્જરનું શટલ રાખો ને, અને જે મીટર ભાડું છે પ્રમાણે ચલાવો શટલ, અમે ક્યાં ના પાડીએ છીએ?
કેટલાક રિક્ષા ચાલકોનું એવું કહેવું છે કે અત્યારે મીટર જે બ્લેકમાં આપી રહ્યા છે, ચાર પાંચ હજાર સુધી ખર્ચ થઈ રહ્યો છે, શું કહેવા માંગો છો?
સાચી વાત છે, હા સાચી વાત છે, ખોટી વસ્તુ છે ને સાહેબ. તમે એમને ટાઈમ આપો. અત્યારે અમારે યાંકી મીટર છે એને વેલિડ રાખો ને, એ વર્ષોથી એ જ ચાલતા હતા ને. આ તમે અત્યારે અઢી હજાર ત્રણ હજારના મીટરને અત્યારે લાઈનો લાગી છે મીટર વાળાના ત્યાં, પાંચ હજાર ને છ હજાર ને ચાર હજાર. એટલે અમારો તો ધંધો નહીં એક તો ના હાથ પડે, માં ચારસો પાંચસો રૂપિયા કમાતો ને એમાં પાંચ હજાર રૂપિયા ક્યાંથી આપવાના? ઘર ચલાવવાનું, રિક્ષાનું ભાડું આપવાનું, ભાડાના મકાનમાં રહેતા તો ભાડાના મકાન ભરવાના, કરવાનું સીએનજી નો ભાવ વધારવાનો, ઓઇલના ભાવ વધવાના. આ રેપિડો ઓલા ઉબેર ચલાવે એનો વાંધો નથી અમને, પણ અમારા જે મીટર ભાડા છે એ પ્રમાણે એમને ચલાવો ને, એનાથી ઓછામાં શું લેવા ચલાવો છો?
શું લાગે છે, રિક્ષા ચાલકો માટે સૌથી યોગ્ય નિર્ણય કયો હોત?
રિક્ષા ચાલક માટે સૌથી યોગ્ય નિર્ણય મારી દ્રષ્ટિએ સાહેબ એક જ છે, કમિશનર સાહેબને મારે એક જ વિનંતી કરવાની છે કે તમે આ ઓલા, ઉબેર અને રેપિડો જે બી ચલાવો છો એને મીટર પ્રમાણે ચલાવડાવો, એને મીટરથી ઓછા ભાડામાં ન ચલાવો. પછી આ શટલ જે ચાલે છે એને બંધ કરો, ત્રણ પેસેન્જર માટે શટલની સ્કીમ કરો. પછી આ એક્ટિવા અને જે રેપિડોમાં અને ઉબેરમાં ચાલે છે વ્હાઇટ નંબર પ્લેટમાં ગેરકાયદેસરમાં સાહેબ, એને બંધ કરાવો. એને કાયદેસરમાં યલો નંબર પ્લેટમાં ચલાવો, અમને એમથી કોઈ વાંધો નથી. અને અમને સારા એવા સ્ટેન્ડ આપો. અમુક જગ્યાએ એવા સ્ટેન્ડ આપો કે જ્યાં પેસેન્જર બે કલાક ત્રણ કલાક આમ બેસી રહ્યો તોય ના આવે. તો સારી જગ્યાએ અમને સ્ટેન્ડ આપો અને આ બધું બંધ કરાવડાવો તો વધારે અમારી સારું રહેશે ને અમને બધું ઓકે રહેશે.